Gujarat ખેડૂત અધિકાર સંગઠન દ્વારા મહેસાણા કલેક્ટર કચેરી ખાતે ઓએનજીસી દ્વારા ગેરકાયદેસર જમીન સંપાદન અને અપૂરતું વળતર બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. મહેસાણામાં કાયમી જમીન સંપાદનની માંગને લઈ ખેડૂતોએ વિરોધ નોંધાયો. ઓએનજીસી દ્વારા ગેરકાયદેસર જમીન સંપાદન અને અપૂરતું વળતરની ચૂકવવા બાબતે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. મહેસાણા અને પાટણ જિલ્લાના ખેડૂતો લિમિટેડ દ્વારા થતા છેલ્લા 30-40 વર્ષોથી ખેતીની જમીનો પર ગેરકાયદેસર કબજો અને શોષણકારી વળતર ચૂકવવા બાબતે કાયમી જમીન સંપાદનની માંગને લઈ ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
Same જમીનોની જે ગામડાઓની જે ખેતીની જમીન હોય એનું ઓએનજીસી ટેલિકોમ કંપનીઓ કરતાં પણ અઢળક નફો કરે છે અને ટેલિકોમ કંપનીઓ નુકસાન કરવા છતાં પણ એક સારું ભાડું આપે છે ખેડૂતોને અને ઓએનજીસી ઓછું ભાડું આપીને ખેડૂતોનું શોષણ કરી રહી છે. એક અમારો આ પ્રશ્ન છે, એટલે અમને યોગ્ય ભાડું આપે. અને બીજો પ્રશ્ન એ છે કે જે ખેડૂતોની જમીન લાખો કરોડ રૂપિયાની કિંમતની છે, એવી જમીનો ગેરકાયદેસર રીતે ઓએનજીસી ઓક્યુપાઈડ કરી છે, એટલે કે 3 વર્ષ પછી એ કબજો પાછો આપવો હોવો જોઈએ યા તો પછી ઓએનજીસી પરમનન્ટ એક્વિઝિશન કરવું જોઈએ 2013ના કાયદા મુજબ.
બરાબર.
તો ઓએનજીસી એવા કિસ્સાઓમાં કાયમી સંપાદન પણ નથી કરતી. તો એક આ બીજો પ્રશ્ન છે.
એક હા, ચલો બોલો સાહેબનો ફોન.
જી સર. જી, તો બીજો એક આ પ્રશ્ન છે કે જે ખેડૂતો કાયમી સંપાદન માટે એગ્રી હોય એમની જમીન કાયમી સંપાદન કરે. ત્રીજો પ્રશ્ન
પણ એવો તો વ્યક્તિગત કિસ્સા હોય તો મૂકજો.
છે સાહેબ, ઘણા ઓએનજીસીમાં રજૂ બી કરેલા છે.
સારું,
અને એ સિવાય જી,
એક જ નોકરી બાબત. બે, હા.
એ સિવાય ઓએનજીસીમાં ઘણા બધા કોન્ટ્રાક્ટ ચાલે છે, જેમાં કોન્ટ્રાક્ટમાં ઓએનજીસીમાં જો જે લોકોની જમીન ગઈ છે ખેડૂતોની, એવા ખેડૂતોને સિક્યુરિટી છે, સ્વીપર છે, જે વ્હીકલ છે, એમાં ડ્રાઈવરમાં, એમાં ઓએનજીસી નોકરીમાં પ્રાધાન્ય આપે.
હા, અહીંયા આવતા હોય છે.
પરમેનન્ટમાં તો એ કાયદાની જોગવાઈમાં જે છે એ થવાનું છે, પણ કોન્ટ્રાક્ટમાં એ લોકો એક મતલબ શું કહેવાય, એમઓયુ બનાવીને એ લોકો કરી શકે છે. તો એક અમારી આ રજૂઆત છે સાહેબ. આ અમારી ત્રણ માગણીઓ છે અને માગણીઓ ઘણા વર્ષોથી સંતોષાઈ નથી, એટલા માટે
ના, ચોક્કસ અહીંયા મારે પણ આવતા હોય છે. હું મારા લેવલે હું હોઉં છું.
હાજી હા સાહેબ, સ્વાગતમાં જ છીએ સાહેબ બધા.
હા, કંઈ
સ્વાગતમાં બી છીએ સાહેબ.
હા.
ઘણા વર્ષોથી મહેસાણામાં ઓપરેશન કરી રહી છે તેલ ઉત્પાદન કરવાનું અને ગુજરાતના લાખો ખેડૂતોનું શોષણ કરી રહી છે. તે સામે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. હાલમાં ઓએનજીસી ખેડૂતોને ખૂબ જ નજીવું ભાડું આપે છે. જે ખેડૂતોની જમીનની કિંમત કરોડો રૂપિયા છે એવા ખેડૂતો આવા નજીવા ભાડાથી પોતાનું ગુજરાન ચલાવી શકે તેમ નથી. માટે અમારી આજના જે આવેદન આપવાની જે માટે ખેડૂતો ભેગા થયા છે, તો એમાં અમારી માગણીઓ છે કે અમને ઓએનજીસી ટેલિકોમ કંપનીઓ જે ભાડું આપે છે એના સમકક્ષ ભાડું આપે અને જે ખેડૂતોની જમીન, જે ખેડૂતો સહમત હોય એવી જમીનો ઓએનજીસી કાયમી કરે અને અન્ય પ્રાઇવેટ જે કોન્ટ્રાક્ટો ચાલે છે એમાં જરૂરિયાત ખેડૂતોને રોજગારી આપે. અમારી આ માગણીઓ છે, એ માટે અમે આવેદન માટે આપવા આવ્યા છીએ.